હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા તોડી નાખું ફોડી નાખું ચેનલમાં. તો મિત્રો, આજે એક નવી રમત લઈને આવ્યા હતા, રામ રાવણ ચેલેન્જ છે અમારે. તો એક ભાગમાં રામવાળી ટીમ રહેશે અને એક ભાગમાં રાવણવાળી ટીમ રહેશે. તો મિત્રો, આ ચેલેન્જ બહુ અઘરો થવાનો છે, તો જોતા રહેજો વિડીયોમાં અંત સુધી. તો ચલો સ્ટાર્ટ કરીએ. આ ગેમમાં પાટા દોરવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. જે ટીમ હશે અહીંયાથી રોમ બોલવામાં આવશે તો રોમવાળી ટીમ તોડશે અને પેલી પાટાની ક્રોસ કરી નાખશે. પાટાની આ ભાગમાં હશે ને તો એ આઉટ ગણાશે, જો રાવણવાળી ટીમ અડી જશે તો. તો આ છે અમારો ગેમનો નિયમ. પેલી બાજુ પાટો દોરેલો જ છે. તો હવે ટીમ થઈ ગઈ છે રેડી. તો મિત્રો, આ ટીમ છે રામ અને આ છે રાવણ ટીમ, તમે જોઈ શકો છો. તો ગેમની શરૂઆત કરીએ. રાવણ, તો એમની ટીમનો એક
ના ના
એમની ટીમનો એક માણસ આઉટ થઈ ગયો છે. તમે આઉટ થઈ ગયા, નીકળી જવાની.
અમારા રોમ વાળો એક આઉટ થઈ ગયો ભાઈ.
ના ના
ના, હવે એસી વાળા.
રાવણ,
યાર, આપણને તો ખબર જ નહીં રહેતી.
હેલો તો ગાઈસ,
હા હા, એટલે આપણું મગજ પેલું પેલી બાજુ જતું હોય.
હવે આ સાઈડ
તો રાઘવ,
પણ કોઈ નહીં. ચાલો, બહુ ઇન્ટરેસ્ટ થાય હે ચેલેન્જ રસાકસી વાળો.
રામ,
આઈ ગયા.
આઈ જા બધા, આઈ જા બધા બહાર. બઢિયા પ્રયાસ કર્યો ભાઈ તમે.
અહીંયા
કોઈ ખબર નહીં પડતી આમાં, ખબર નહીં પડતી કોઈ.
રાવણ.
બહુ ઇન્ટરેસ્ટ વાળો ચેલેન્જ છે. અરે આ
તો મિત્રો, આમાં થોડા પાટા નજીક પડી રહ્યા છે. તો મિત્રો, હવે ગેમમાં થોડો ચેન્જ કરી નાખ્યો, પાટા દૂર કરી નાખ્યો. જો આ પાટો આટલે હતો, થોડો દૂર કરી નાખ્યો, પેલા પાટાને દૂર કરી નાખ્યો છે. તો હવે હવે જોઈએ છે કે હવે કોણ જીતે છે.
ઇન્ટરેસ્ટિંગ થાય હવે.
રામ,
આઈ ગયો.
રાઘવ, ચલો રેડી. રાવણ,
કેટલો ઉડ્યો પણ ના આયા.
રામ, રાવણ.
તો મિત્રો, રામવાળી ટીમે ખાતું ખોલી નાખ્યું છે એકને. તો શું શક્તિસિંહ, તમે કોઈ કહેવા માંગશો?
ના, આપણે જીતવાનું છે, કોશિશ પૂરેપૂરી કરીશું, પછી ખબર નહીં.
હા, આજે પણ
કોશિશ કરશે એકલો હું.
રાવણની ટીમમાં ચાર છે. રાઘવ, રાવણ.
રાવણ.
તો મિત્રો, હું એકલો હતો તોય પણ આ આ લોકોને બે જણા જ કરી દીધા હી. હું હવે એકલો છું, ત્રણ છો તો ત્રણ છે તો હા, અને હું એકલો છું અને જોઈએ છીએ કોણ જોઈએ જીતે હે.
તો આજે રાવણની ટીમમાં ત્રણ છે.
તો ચાલુ કરો.
તો રેડી,
થોડો આગળ રે.
જોજો, તું જીતા છે દસ હજાર સબસ્ક્રાઈબર એમ કે.
હવે સર્વે કરી આમ તો
ચલો રામ
વાલા લેલા.
રામ, રેડી રાઘવ.
ગમતી છે જરા.
ચલો રેડી રાવણ.
અરે વાહ,
તો રામવાળી ટીમમાં શક્તિ
હું એકલો છું અને આરા બે જણા છોકરા.
અને રાવણમાં બે વધ્યા છે. તો ચલો રેડી રામ,
દોડ. પેલો કેટલો દોડી છે પહેલથી.
રાઘવ.
એટલે રાઘવ છે.
ચલો રેડી રાવણ,
દોડો બારથી બારે બારે.
શક્તિ પાટા દોડે યાર.
ઈ કે આડી જાય.
હવે કંટાળ્યો હવે.
રામ,
દોડો લે.
ગુડ.
બે દોડી નાખી એટલે.
રાઘવ, રાવણ,
ઉડો ગાય ગાય બાર બે.
રામ, રામ,
એના ચેડે ઉડવાનું છે.
બસ એ બરાબર છે આવી રીતે.
હા, પકડ બે ગયો. હવે નહીં તા.
રાવણ.
હા, ઓકે.
ચલો
એક આઉટ થઈ ગયો છે રાવણની ટીમમાં.
હવે એક એક રસાકસી ઉપર ટીમ છે અમારી, તો તમે જોઈ શકો છો મિત્રો.
ये मेरा ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ.
હવે કોણ હરે? રામ જીતે.
રાઘવ
દોઢ ફૂટે જ આવ્યો હો.
રેડી રામ.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો ચેનલને અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આવા આવા નવા વિડીયો આવતા રહે આ ચેનલમાં, તો નોટિફિકેશન ઓન કરી નાખજો. જય માતાજી.
અને કોમેન્ટ કરતા રહેજો.